સાવ સસ્તા ભાવે મારુતિ સુઝુકીની અલ્ટો ગાડીએકદમ સાચવેલી સીએનજી કીટના ભાવમાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, ફક્ત સીએનજી કીટનો ભાવ હોય એટલા જ ભાવની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા હતા જે પચાસ હજાર અંદરની કિંમતની હોય, એકદમ સાચવેલી હોય, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક ગાડીની જાહેરાત આવી છે, જેની કિંમત મિત્રો પચાસ હજાર અંદરની છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ, આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે ફોરનું પાર્સિંગ છે અને મોડલ બે હજાર ચારનું છે. ગાડીના ઓનર પાંચ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજી એન્ટ્રીવાળી છે. આ મિત્રો આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડીમાં વીમો પાર્સિંગ પૂરું થઈ ગયેલા છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, એકદમ મિત્રો સારી કન્ડિશનમાં છે અને રનિંગ કન્ડિશનની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સસ્તા ભાવે સીએનજી કીટના ભાવમાં અલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને પચાસ હજાર અંદરની અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આલ્ટો ગાડી ગમે તો ગાડી માલિકને વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે ગાડી તમને મળી શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ચાલીસ હજાર રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, સીએનજી કીટના ભાવમાં અલ્ટો ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. હા મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ અલ્ટો ગાડી તમને ગામ કરદેશ, જિલ્લો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડીની માલિકને કોલ કરીને જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.